પશ્ચિમ કચ્છ જિલ્લામાં આગામી મહોરમ તાજીયાના તહેવારમા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આરોપીઓને સમજ અપાઈ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ દ્વારા આગામી મહોરમ તાજીયાના તહેવારમા કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિથી તહેવારની ઉજવણી થાય તે અનુસંધાને જરૂરી સૂચના અપાઈ હતી. જે અન્વયે શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ તરફથી પશ્ચિમ કચ્છ જિલ્લામાં સંવેદનશીલ પોલીસ સ્ટેશનમાં તાજિયા મહોરમ તહેવાર અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામે નહીં અને કોમી એખલાસ અને ભાઈચારાથી મહોરમનો તહેવાર ઉજવવામાં આવે તે અન્વયે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. જે સૂચના અન્વયે પશ્ચિમ કચ્છ જિલ્લાના ભુજ શહેર એ ડિવિઝન, ભુજ શહેર બી ડિવિઝન તથા નખત્રાણા પોલીસ સ્ટેશનમાં અગાઉના 10 વર્ષમાં શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા હોય તેવા આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા. જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 90 આરોપીઓ, ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 40 આરોપીઓ તથા નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે 31 આરોપીઓ હાજર રહ્યા હતા. તે તમામ આરોપીઓને આગામી મહોરમ તહેવારમાં સુલેહ શાંતિ જાળવી રાખવા તેમજ કોઈ પણ પ્રકારનો વિક્ષેપ ઊભો નહીં કરવા સમજ કરવામાં આવી હતી અને તે પૈકી કુલ 20 ઇસમો ઉપર તહેવાર નિમિત્તે સુલેહ શાંતિનો ભંગ ન કરે તે માટે અટકાયતી પગલાં લેવડાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાજિયા જુલસ નીકળવાના રૂટ ઉપર સાથોસાથ હાલના વરસાદી માહોલમાં કોઈ વીજ વાયર કે વીજ થાંભલામાં ઇલેક્ટ્રિક શોર્ટ થતો નથી તેની ખરાઈ પીજીવીસીએલ ખાતાને સાથે રાખી કરવામાં આવે છે. તેમજ ગ્રામ પંચાયત તથા નગરપાલિકા સાથે સંકલન કરી તાજિયા મહોરમના રૂટને યોગ્ય રીતે જાળવણી કરવાની કામગીરી પણ કરવામાં આવેલ છે.